નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકા સેવા સદન કચેરીમાં યુરિનલ બોક્સ અને ટોયલેટ જેવી સામાન્ય સુવિધાઓમાં ગંદકીના ઘર, પ્રજા પરેશાન. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકા સેવા સદન કચેરીમાં યુરિનલ બોક્સ અને ટોયલેટ જેવી સામાન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. બોડેલી તાલુકા સેવા સદન કચેરીમાં ડેપ્યુટી કલેક્ટર શ્રીની કચેરી, ડેપ્યુટી પોલીસ અધિક્ષક શ્રી, મામલતદાર શ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રીની કચેરી. બોડેલી તાલુકા સેવા સદન કચેરીમાં લોકો પોતાના કામકાજ માટે દૂર દૂરથી આવતા હોય છે, ત્યારે આ કચેરીમાં યુરિનલ બોક્સમાં કેટલાય સમયથી સાઈડના પથ્થરો તૂટી ગયા છે, ટોયલેટમાં દરવાજા નથી અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું હોવાથી સરકારીમાં કામકાજ માટે આવતા લોકોને સમન્સ સુવિધાઓના અભાવે ભારે હાલાકી ભોગવવી પડે છે. એક બાજુ ચોમાસું આવવાની તૈયારી છે અને બીજી બાજુ સરકારી કચેરીઓમાં જ આવી ગંદકી ફેલાઈ હોય રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. અને આ કચેરીમાં દિવસ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે. તે કચેરીમાં ઝેરી મધમાખીઓના પૂળાઓ પણ આવેલા છે. જો આ મધમાખીઓના હુમલાથી લોકોને કોઈપણ પ્રકારની જાનહાનિ થાય તો જવાબદાર કોણ, એ પણ એક પ્રશ્ન છે. તો તંત્ર આ ઘોર નિંદ્રામાંથી જાગીને લોકોની સુખાકારીને ધ્યાનમાં રાખીને આ ગંદકીના ત્રાસમાંથી મુક્તિ મળે અને પ્રજાને સામાન્ય સુવિધાઓ મળે એવી લોકોની માંગણી છે. Reporter Gopal Bhesaniya, TV18 news Gujarati, Chhota Udepur.